નિરોણાની હાઈસ્કૂલ દ્વારા રાજકોટના સાયન્સ સેન્ટરનો એક દિવસીય પ્રવાસનું આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ પ્રવાસમાં ખાસ કરીને વૈજ્ઞાનિક યંત્રો અંગે જાણકારી મેળવી. હવે જોઈએ નિરોણા AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. સારસ્વત સંચાલિત પીએ હાઈસ્કૂલ નિરોણાનો ગુજકોસ્ટ કચ્છના સહયોગથી રિજિયોનલ સાયન્સ સેન્ટર રાજકોટનો એક દિવસનો શૈક્ષણિક પ્રવાસનું આયોજન કરવામાં આવ્યું હતું. જ્ઞાન અને વિજ્ઞાનને ઉજાગર કરતા આ વિશેષ પ્રવાસમાં વિદ્યાર્થીઓએ આશ્ચર્યજનક સ્વ આનંદની લાગણીઓ અનુભવી હતી. ખાસ કરીને ડૉક્ટર વિષ્ણુ ચૌધરીના સીધા નેતૃત્વ હેઠળ આ એક દિવસીય પ્રવાસનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ધોરણ નવથી ધોરણ બારના છેતાલીસ વિદ્યાર્થીઓએ ભાગ લીધો. શાળાના ત્રણ શિક્ષકો આ પ્રવાસમાં જોડાયા હતા. વિજ્ઞાન સેન્ટરમાં ખાસ કરીને રોજબરોજ જીવનમાં ઉપયોગી યંત્રો કયા સિદ્ધાંતથી કામ કરે છે, અલગ અલગ રીતે ઉપયોગી રોબોટ સહિત અનેક ગેલેરીઓની મુલાકાત લઈ જ્ઞાન સાથે ગમ્મત મેળવ્યું હતું અને પ્રવાસ ખૂબ જ આનંદદાયક રહ્યો હતો. આ માટે શાળાના શિક્ષકો કિશન પટેલ, રમેશ ડાભી અને ભૂમિ વોરાએ ખાસ જહેમત ઉઠાવી હતી.